રાજ્યમાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોના પાક નુકસાન જતા સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવતા ખેડૂતો ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા ખેડૂતોના ફોર્મના 100 રૂપિયા લેવાતા હોય ખેડૂતો પરેશાન. રાજકોટ જિલ્લામાં ખેડૂતોને કમોસમી વરસાદ બાદ સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવતા ખેડૂતોને હવે સહાય ફોર્મ ભરવામાં મુશ્કેલી પડી રહી છે. ખેડૂતો પરેશાન. અમુક ગામમાં ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા સહાય ફોર્મ ભરવાના 100 રૂપિયા લેવાતા હોય ત્યારે ખેડૂતો પાસેથી સહાય ફોર્મના 100 રૂપિયા લેતા હોવાનું સામે આવતા વીસીને 100 રૂપિયા કેમ લેવાય છે પૂછતા વીસી દ્વારા જણાવેલ કે સરકાર દ્વારા અમને કોઈપણ પ્રકારના રૂપિયા દેવામાં આવતા નથી. મજેઠી ગામના 350થી વધારે ફોર્મ છે ભરવાના અને સર્વર સતત ચાલુ ન હોય, અમો આખો દિવસ ફોર્મ ભરી આખી રાત કામ કરીને ખેડૂતોના ફોર્મ ભરીએ છીએ અને 15 દિવસમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી કરવાની હોય, પરંતુ આ શક્ય નથી. અરજી ફોર્મના 100 રૂપિયા લઈ છીએ. અમે સરકાર દ્વારા 15 રૂપિયાની વાત કરીએ છીએ, પરંતુ હજુ આગળના 4 વર્ષના રૂપિયા વીજ બિલના બાકી છે, કમિશનના એ પણ હજુ આવ્યા નથી અને અમારે અહીંયા બીજા ઓપરેટરને બેસાડવા પડે છે, એમ પણ રૂપિયા આપવા પડે છે તેમ વિષયે કહ્યું. ઉપલેટાના મજેઠી ગામના ખેડૂત ગુસ્સા સાથે જણાવતા કહ્યું કે વીસી 100 રૂપિયા લે છે, અમને વાંધો નથી. જો ખરેખર સરકારને આપવું જ હોય તો ખેડૂતોનું ધિરાણ માફ કરવું જોઈએ. ઉદ્યોગપતિઓના લેણા સરકાર માફ કરી શકતી હોય તો અમારા લેણા કેમ માફ નથી કરતી? ખેડૂતોને ફક્ત હેરાન કરવાની વાત છે. સહાય ફક્ત 3500 રૂપિયા આપે છે અને અમારે લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. મજેઠી ગામના તલાટી વિપુલ ઝરુના જણાવ્યા મુજબ વીસી દ્વારા ખેડૂતો પાસેથી જે 100 રૂપિયા લેવાની વાત છે તે બાબતે મને કશી ખબર નથી અને જો ખરેખર લેવાતા હશે તો તપાસ કરી કાર્યવાહી કરીશું. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
કહીશ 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 પેલા નામ તમારું નામ ને વિગત.
અક્ષય કારાભાઈ ડાંગર, ગામ મજેઠી.
અક્ષયભાઈ, જે અરજી કરવા માટે આવો છો ને 100 રૂપિયા લે છે, શું છે?
100 રૂપિયા લે છે એમાં એવું તો એવું હોય, એ તો એને અહીં મળતા નથી પૈસા, એટલે ઉપરથી 100 રૂપિયા લે. સરકારને આ જે આપે છે ધિરાણ, આ કર્યું એવું આવી રીતના સહાય આપે, એ વસ્તુ ખોટી છે. સહાયની જરૂર જ નથી સરકારને, કારણ કે એ સહાય આપે 3-3 હજાર રૂપિયા વીઘે આપે, એમાં 30,000 રૂપિયા થાય. અમારો ખાલી 10 વીઘાનો 50,000 લાખ રૂપિયાનો તો ભૂકો ખાલી વયો ગયો, એમને ફરગાવી દેવો પડશે. બરોબર, સહાયથી કઈ થાય જ નહીં, એને ધિરાણ જ માફ કરી દેવું પડે સરકારને. આ વખતે આ ખોટા ખોટા લોલીપોપ આપે 3-3 હજારના, 3 હજારમાં કઈ ઓલો ઉદ્યોગપતિને કેટલો કેટલો માફ કરી દીધું, બધું માફ કરી દીધું.
15 દિવસ
સરકારનું માફ કરી દો ને. આમ તો ખેતી પ્રધાન દેશ કે કૃષિ પ્રધાન દેશને આગળ વધે ને કૃષિ આગળ છે, તો તો ઓલા બધા ભાઈ કે પૈસા લાવો પૈસા, અને બીજા ઉદ્યોગપતિને બધું માફ કરી દે હમણાં ઓલાનું બધાનું. અને ખેતી
સરકાર દ્વારા જે 15 દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે એ સમયગાળો વધારવો પડે એમ છે કે શું?
સમયગાળો વધારવો જ પડે, નકર થોડુંક પૂરું થાય. આખો દી કામ કરવું કે અહીંયા એના ફોર્મ ભરવા આવવું, દિવસે આનું હાલતું નથી નેટ ક્યાંય.
શું માંગ છે તમારી?
માંગ અમારી એ વધારો ના ધિરાણ માફ કરી દો, બીજું કઈ માંગ જ નથી. આવા હું 3-3 હજાર રૂપિયા હોય કે થકા ખાવાના અહીં દેવાઈ ગઈ છે ખેડૂતની.
તમારું નામ ને વિગત.
પ્રતિક રમેશભાઈ ચાવડા.
પ્રતિકભાઈ, જે 100-100 રૂપિયા લેવામાં આવે છે ખેડૂત દીઠ, શું શેના છે અને શું છે?
ઉપરથી એક પણ રૂપિયો આપવામાં આવતો નથી એના છે, અને સર્વર ચાલુ જ નથી, બંધ જ રહી છે.
કેટલા ખેડૂતોની અરજી છે અને કેટલી પૂર્ણ થઈ?
350 આસપાસ અરજી છે ને 60 પૂર્ણ થઈ છે.
આજે જે મજેઠી ગામમાં સર્વર નથી હાલતું તો શું કરો છો?
કાંઈ નહીં, રાતે બેહી બેહી બેહીને વયા જાય છે કંટાળી.
આ સમયગાળો સરકાર દ્વારા વધારવાનો ચોક્કસથી જરૂર છે કે નહીં?
હા, જરૂર છે જ વધારવાની.